એલા એ, આ તો ઉપડી ગઈ.
જય શ્રી રામ મિત્રો, આપણો પહેલો vlog છે અને ભગવાન શ્રી રામનું નામ લઈને આપણે પહેલો vlog ચાલુ કરવી છીએ.
तो चलिए शुरू करते हैं।
અને અમે જઈ રહ્યા છીએ લીંબડી, જેમાં હું, અમરદીપભાઈ, દેવરાજભાઈ. હવે લીંબડી હું લેવા જવી હવે ત્યાં જઈને જ ખબર પડશે, બરોબર? એટલે બન્યા રહ્યો આપણે આ વ્લોગમાં છેલ્લે સુધી. બોટાદ વટી ગયા છીએ. હવે ગાડીમાં હવા ઓછી છે એવું લાગે છે, જોવો તો.
રૂપિયા માંગ્યા છે, પેલા 10 રૂપિયા દઈ દઈએ દીવભાના નામના. જો.
ગાડીમાં હવા દોષી હતી. હવે અમે નીકળી જવી પાછા લીંબડી.
2 hours later.
તો ફાઇનલી મિત્રો, અમે લીંબડી પગી ગયા છીએ.
અને લીંબડીથી 12 કિલોમીટર NH8 hotel આવેલી છે, બરાબર? જ્યાં ગુજરાતી, ચાઇનીઝ, બ્રેકફાસ્ટ બધું તમને ટૂંકમાં મળી રહે. NH8 hotel, અહીંયા બધું જમવાનું તમને એક નંબર મળી રહેશે. તો હવે આપણે અંદર જઈને આખો વ્યૂ તમને દેખાડી આવો. મિત્રો, અમે અત્યારે હોટલે પહોંચી ગયા છીએ. જુઓ તમે, અહીંયા એક નંબર વ્યૂ છે અને અહીંયા જોરદાર હજી આ હોટલ એક નંબર બની છે, કાંઈ ઘટે નહીં. અહીંથી આપણે સાયલા છે તે 18 કિલોમીટર થાય છે અને એકદમ હાઈવે છે, અમદાવાદ રાજકોટ વાળો હાઈવે છે. અને અહીંથી જે આપણે લીંબડી છે તે 8 કિલોમીટર થાય છે. એટલે અચૂકથી મુલાકાત કરો બધા. અમે જો આ રેસ્ટોરન્ટ છે એક નંબર, અંદર જમવા કરવાનું એક નંબર જોરદાર સુવિધા છે. તો હવે આપણે અંદર જઈને જમવા જઈશું, કારણ કે આને પેટમાં ગુરગુડિયા બોલવા માંડ્યા છે હવે, બરાબર? તો મિત્રો, તમે અહીંયા વ્યૂ જોઈ શકો છો, એક નંબર હોટલ. તો હવે આપણે અહીંયા જોરદાર આ હોટલની અંદર આવી ગયા છીએ. તો હવે આપણે અહીંયા જોઈએ આપણા કિચનમાં કેવી રીતના આ લોકો શું બનાવે છે, કેવું કેવું રાખે છે, બરાબર? સ્વચ્છ તો છે ને, બરાબર? 100% શુદ્ધ અને જોરદાર. આપણે અત્યારે અમે પંજાબી મગાવ્યું છે, બરાબર? અમારે દીવભાઈ NH8, હા ભાઈ કોઈ દી NH8.
गजब बेइज्जती है।
માળા ખાવા દોડ્યા આવો છો.
અત્યારે જોઈ લેવું ને.
હવે અમે કિચનમાં આટો મારીએ. આ છે કિચન. ભાઈ અમારે અત્યારે કામ કરી રહ્યા છે, બરાબર. જો આટા એક નંબર રોટી કા આટા ક્યાં હે?
रोटी बना रहा हूँ।
रोटी कैसे बनाओगे?
हाँ बस अभी देखो आप।
अच्छा ए भाई रोटी बना रहे थे।
हाँ मैं रोटी बना रहा हूँ, देखो।
हाँ क्या बात है, कहाँ से हो आप?
मैं राजस्थान।
राजस्थान से आए हो इधर?
हाँ हाँ सर।
वाह वाह, महाराणा प्रताप को जानते हो?
हाँ जानते ना।
क्या बात है, क्या बात है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
આમાં અમને મત ને મિત્રો, આપણે પણ હવે રોટલીનું કામ ચાલુ કરી દીધું છે, બરાબર. જો આને આમ કરીને આમ કરવાનું, અહીંયા રાખવાનું, પછી અહીંયા આમ કરીને આમ કરો એટલે રોટલી બની જાય. ક્યારેક ઘરે બૈરા બૈરા ન હોય, બરાબર, એટલે વાંધો ન આવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એલા હે, આ તો ઉપડી ગઈ. ઓ બારે ગઈ. જો આ ચોખ્ખું, એકદમ ચોખ્ખી વસ્તુ અહીંયા મળે બધી. કાંઈ એટલે કાંઈ એમાં ભેળસેળ નથી થતી, બધી વસ્તુ બને છે. તો જોઈ શકો છો મિત્રો, એકદમ બધું જ ચોખ્ખું અહીંયા. તો મિત્રો આપણે અત્યારે એક રોટલી તો બાળી દીધી છે, હવે જોવી જમવામાં કેવું આવે છે. હવે આપણે હવે જમવા બેસીએ, નકર મને લાગે હોટલ વાળા મારી જ કાઢશે આને.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
મસ્તી નહીં હો.
આ તો આખું મેનુ છે NH restaurant, કાંઈ ઘટે નહીં. અમદાવાદ રાજકોટ હાઈવે.
હવે મગાવ્યું તો હે ઓલા ભાઈ એને જઈ, હવે કેવું આવી આવે પછી જોઈએ.
સારું જ આવશે હો. મેં અહીંયા ચાખેલું છે, આવે એટલે જુઓ તમે, એક નંબર હશે. હલો હવે ધીરે ધીરે આવી રહી છે પ્લેટું, જમવાનું હમણાં આવી જાહે ટૂંક જ સમયમાં. જુઓ આ છે NH special, જે કોઈ આવો આ એકવાર અચૂક ખાજો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો આટલો ભૂખો થયો છે ને, આમ જુઓ
બા બાકી હતું.
જુઓ હાથમાં લઈને બેસી ગયો હો. પણ માળા કેવા છો ખરેખર અહીંયા જમવાનું એક નંબર છે. આપણે આ શાક જે અત્યારે લીધું NH8 special એક નંબર છે, કાંઈ ન ઘટે.
Nice.
અને આ જે ઢોસા છે આ મેં ચાખ્યું, એક નંબર, કાંઈ ન ઘટે.
હા હા, એ અમરદીપભાઈ મસ્તીનું જમવાનું હતું. શું યાર,
અને કાંઈ ન ઘટે હો. NH 8 ગમે ત્યારે પધારો, જોરદાર જમવાનું અહીંયા. પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ, જે કાંઈ વસ્તુ તમારે જમવી હોય કાંઈ ઘટે નહીં. બધાને અહીંયા NH 8માં આવું. રાજકોટથી લઈને તમે જો વડોદરા કે પછી અમદાવાદ કે સુરત જતા હોય તો વચ્ચે આવે છે NH 8. ત્યાં અવશ્ય ને અવશ્ય મુલાકાત કરો. એક નંબર હોટલ છે. જુઓ.
આ ટાઈટ નામ જો, આને વગર સ્વેટરે વિડિયા હુજે છે. એ બંધ કરો, એ બે તમારું બંધ કરો.
આની અંદર ખાલી નાસ્તા પાણીનો
હા જો દિવ્યરાજભાઈ અહીંયા બર્થડે, મેરેજ વગેરે ફંક્શન જો તમારું ઉજવવું હોય તો એની પણ સુવિધા ઉપલબ્ધ છે.
અને જો તમે અંદરનો વ્યૂ જોઈ શકો છો, અહીંયા એક નંબર. જો અમારા બે દાદા બેઠા છે અહીંયા, હે કહેવાય ને કે ગયડા ગાડા વાળે હો, પણ આમ જુઓ છે ને, ત્યારે અહીંયા ગઢાનો આશીર્વાદ હોય પછી એમાં કઈ ઘટે. મિત્રો, આ છે ફૂડ કોર્ટ. અહીંયા જે કઈ ચા પાણી, નાસ્તો, બ્રેકફાસ્ટ જે કઈ કરવું હોય, બરાબર, એ બધું તમને અંદર બધી સુવિધા તમને મળી રહેશે. અહીંયા અલગ અલગ ઘણા બધા સ્ટોલ છે, બરાબર. જો આ બધા મિત્રો અમારે અહીંયા ઘણા બધા આ સ્ટોલમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આઈસ્ક્રીમ છે, બરાબર, તમે જોઈ શકો છો. કનૈયા પાવભાજી છે, સમોસા છે, ઢોસા છે. ઢોસા નગરી, આજે મેં ઢોસો ખાધો, ઓહો વાત ન પૂછો યાર. ઝારકો બ્રાન્ડ ફૂડ જોરદાર, એક નંબર અહીંયા પણ. અને અહીંયા પિતૃકૃપા નાસ્તા છે, અહીંયા થેપલા બેપલા એક નંબર બનાવ્યા દાદા. એ દાદા જો કાંઈ ન ઘટે હો. અને જો આમાં પૌવા બટાટા ને એક નંબર હો, કાંઈ ન ઘટે સાહેબ. અને દ્વારકાધીશ, જે દ્વારકાધીશના નામે દ્વારકેશ ટી સ્ટોલ અને ફરસાણ, એ પણ અહીંયા એક નંબર મળી રહેશે. ઘટે તો જિંદગી ઘટે, બાકી ફરસાણમાં કાંઈ ન ઘટે હો.
અત્યારે થઈ રહ્યું છે ફોટોશૂટ, જોઈ લ્યો. હા, બધા જો અમરદીપભાઈના ચાહકો, અમરદીપભાઈની ફેન ફોલોવિંગ. સાચી મજા તો હવે આવશે, હવે ડાયરો ચાલુ થાય. અમરદીપસિંહનો ડાયરો
અંદર લઈ લે.
2 જ મિનિટ જાળવી રાખો.
મિત્ર કીજીએ મર્દ જો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. અરે મિત્ર હેડા કીજીયો ઢાળ સરીખા હોય, સુખમાં ભલે પીછું રેવે પણ જે દુઃખમાં આગે. વાહ વાહ. એવો મિત્ર હોય, સુખમાં ભલે પીછું રેવે પણ દુઃખમાં આગળ હોવો જોઈએ. ફાઇનલી મિત્રો, હવે અમે અહીંથી જઈ રહ્યા છીએ. અમને બધા હવે રજા આપી દીધી છે, તો હવે અમે અહીંથી જઈ રહ્યા છીએ ડાયરેક્ટ ઘરે, બરાબર, એટલે વાંગધ્રા. તો ચાલો આપણે હવે જઈએ. હવે ગાડી લગભગ ક્યાંય ઊભી નહીં રહે, હવે ડાયરેક્ટ વાંગધ્રા જ ઊભી રહેશે. તો હાલો હવે. તો મિત્રો, રાજકોટ અમદાવાદ હાઈવે છે અને આપણે જે લીંબડી છે અને આ સાયલા એની વચ્ચે જે આ હોટલ આવી છે, બરાબર, NH 8. અને બધાયથી માથે તમે જોઈ લો, આપણા રામનું નામ લખેલું છે. કદાચ તમને NH 8 ભૂલાઈ જશે, પણ મારા રામનું નામ લખ્યું ને સાહેબ, એ ક્યારેય ન ભૂલાય હો. એટલે ગમે તે અહીંયા આ હાઈવે ઉપર નીકળો તો અચૂક ને અચૂક NH 8 એટલે કે મારા રામની હોટલે પધારજો.